નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ખૂબ ખૂબ આભાર. ઓગણપચાસ કે સબસ્ક્રાઈબર થઈ ચૂક્યા છે આજે અત્યારે જ, તો બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા વિડીયો જોઈ રહ્યા છીએ. અત્યારે not subscriber વિદ્યાર્થીઓ જે છે એની ટકાવારી જોવાવાળી વધારે છે, છતાં પણ ઓગણપચાસ કે સબસ્ક્રાઈબર આપણે થઈ ચૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ એવા છે જેને વિડીયો જોયા છે પરંતુ હજુ સુધી સબસ્ક્રાઈબ કરેલ નથી, તો આજે જ સબસ્ક્રાઈબ કરો અને આજની તારીખમાં જ પચાસ કે સુધી આપણે પહોંચી જાય તો તમારા માટે સુપર સેવન પેપર જે આપવાના છીએ, એકસો દસ દાખલા જે છે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ જે આપવાના છીએ, એ દરેક બાબત આપણે ખૂબ જ ઝડપથી તમને આપવાના છીએ. પ્રેક્ટિકલની પરીક્ષા પૂરી થાય તરત જ આપણે બધું જ મટીરિયલ તમને પહોંચાડી દેશું. Thank.